પૂર્વ સૈનિકો અને સ્વસૈનિકોના ધર્મપત્નીઓનું જિલ્લા સ્તરનું સંમેલન યોજાયું જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ અધિકારી મહેસાણા દ્વારા પૂર્વ સૈનિકો દિવંગત પૂર્વ સૈનિકોની ધર્મપત્નીઓ તથા તેમના આશ્રિતો માટે વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચ્ચીસનું જિલ્લા સ્તરનું સંમેલન કલેક્ટર કચેરી પાટણ ખાતે યોજાયો હતો જેમાં મહેસાણા બનાસકાંઠા વાવ થરાદ અને પાટણ જિલ્લામાં વસવાટ કરતા પૂર્વ સૈનિકો સેવારત સૈનિકોના પરિજનો તેમજ સ્વસૈનિકોના ધર્મપત્નીઓ ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી મહેસાણા દ્વારા પોતાના કાર્યક્ષેત્ર હેઠળના મહેસાણા બનાસકાંઠા વાવ થરાદ અને પાટણ જિલ્લામાં વસવાટ કરતા પૂર્વ સૈનિકો સેવારત સૈનિકોના પરિજનો તેમજ સ્વસૈનિકોના ધર્મપત્નીઓના કલ્યાણ માટે વિવિધ સેવાઓ અને સહાય યોજનાઓ અમલમાં મૂકી કાર્ય કરવામાં આવે છે કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી મળતી સહાય પેન્શન રોજગાર સ્વરોજગાર તથા કલ્યાણ યોજનાના લાભાર્થીઓને યોગ્ય માર્ગદર્શન અને સહાયતા આપવાનું મહત્વપૂર્ણ કાર્ય આ કચેરી દ્વારા સતત કરવામાં આવે છે તેમજ પ્રતિવર્ષ ધ્વજદિનના ભંડોળ માટે પણ વિશેષ અભિયાન હાથ ધરવામાં આવે છે સૈનિકો સ્વસૈનિકોના ધર્મપત્નીઓને સરકારશ્રી તરફથી ઉપલબ્ધ તમામ આર્થિક સહાયો અને સવલતો અંગે વિસ્તૃત માહિતી મળી રહે તે હેતુથી આ વર્ષે જિલ્લાના પૂર્વ સૈનિકો અને સ્વસૈનિકોના ધર્મપત્નીઓનું જિલ્લા સ્તરનું વાર્ષિક સંમેલન રાખવામાં આવ્યું હતું આ સંમેલનમાં ઉપસ્થિત ધર્મપત્નીઓ અને આશ્રિતોને પેન્શન મુદ્દાઓ અને ફાઈનલ સેટલમેન્ટ સંબંધિત સહાય કેન્દ્ર તથા રાજ્ય સરકારની આર્થિક સહાય યોજનાઓ આરોગ્ય શિક્ષણ અને કલ્યાણ યોજનાઓના લાભ રોજગાર અને સ્વરોજગાર સંબંધિત માહિતી સૈનિક બોર્ડની બેઠકમાં લેવાતા નિર્ણયો અને તેના લાભોની જાણકારી આપવામાં આવી હતી આ ઉદ્દાત હેતુવાળા સંમેલન દ્વારા પૂર્વ સૈનિક પરિવારજનોને જરૂરી માહિતી સહાય અને માર્ગદર્શન મળી રહે તે માટે જિલ્લા સૈનિક કલ્યાણ કચેરીનું નોંધપાત્ર યોગદાન નોંધાયું હતું